સુરતમાં કોરોના સંક્રમણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે કોરોના પોઝિટિવ કેસનો આંકડો હવે તો 1500 પાસે પહોંચી જવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. 2 મહિના પહેલાં જ્યાં 50ની અંદર પોઝિટિવ કેસો આવતા હતા, ત્યાં હાલ 1500 નજીક આંકડો પહોંચી જવા પામ્યો છે. તે લોકોએ હવે પોતે પણ સચેત રહેવાની ખાસ તાતી જરૂર છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે આજે સુરત શહેરમાં 1264 અને જિલ્લામાં 177 મળી કોરોનાના નવા 1441 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 77,857 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 22ના મોત સાથે કુલ મૃતાંક 1327 છે. સુરત શહેરમાંથી 617 અને જિલ્લામાંથી 171 મળી કુલ 788 દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 69,551 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 6979 છે, જેમાં સુરત સિટીમાં કોરોના પોઝિટિવ કેસમાં 1327ના મોત થયા છે, જે સુરત જિલ્લામાં કુલ 17,514 કોરોના પોઝિટિવ કેસમાં 298ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 54,377 અને સુરત જિલ્લામાં 15,174 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.